વાહ મહારાણી વાહ, સરસ, શાંતિથી બેઠા છો. કેમ અહીંયા બેઠા છો? કોઈ કામકાજ નથી તમારી પાસે?
મમ્મી, ઘરના બધા કામ તો થઈ ગયા છે, એટલા માટે ફ્રી હતી તો મોબાઈલ લઈને બેઠેલી બે મિનિટ.
કામ થઈ ગયા છે એટલે તમને કોણે કહ્યું કે કામ થઈ ગયા છે?
મારી જાતે જ બધા કામ કર્યા તો મને ખ્યાલ તો હોય ને કામ થઈ ગયા છે.
ના ના, મેં જોયું સ્ટોર રૂમની અંદર તમારે ઘઉં કાઢવાના હતા, બાજરી જુવાર કાઢવાની હતી, એને ઘરઘંટીમાં દળવાનું હતું, એ બધું ક્યાં ગયું? હા, સ્ટોર રૂમની અંદર ઉપરના જે ડબ્બા છે એ બધા સાફ કરવાના હતા, એ બધું ક્યાં ગયું?
મમ્મી, એ મને ખ્યાલ નથી, તો તમારે મને કહી દેવાય ને કે જીજ્ઞા આ કામ બાકી છે તો હું કરી.
તો ખ્યાલ રાખવાનો, ખ્યાલ રાખવાનો તમારે. જો તમે ખ્યાલ ન રાખો તો કેમ ચાલે? તમારે ખ્યાલ તો રાખવો પડશે ને. આ બધું કઈ મારે થોડી શીખવાડવાનું હોય, તમારે શીખી લેવાનું હોય. આ ઘરે બેસીને પૂછતા કેમ નથી? આ ચાર ઘર ગણવા જાઓ છો, લોકોને વાતો કરવા જાઓ છો, એના કરતા ઘરમાં જ ધ્યાન આપો ને. બધા રીતિ રિવાજ શીખી લો એટલે વાત થાય પૂરી.
મમ્મી, હા શું વાત કરો છો તમને? હું કોને ત્યાં બેસવા ગઈ અને કોને ત્યાં વાતો કરવા ગઈ છું?
લો બોલો, હું કોને ત્યાં બેસવા ગઈ, વાતો કરવા ગઈ, તમને નથી ખબર તમે કોને ત્યાં બેસવા અને વાતો કરવા ગયા? અરે જીજ્ઞા વહુ, હા નવી પરણીને આવેલી વહુ હોય ને એને બે આંખની શરમ હોય, તમારામાં શરમ નથી. હા, મારી દીકરી પાસે કામ કરાવો છો. શું કહ્યું હતું સવારે? હા, તમે દામિનીને શું કહ્યું કે હું નાસ્તો બનાવું છું તો તમે જરા કપડાની ઇસ્ત્રી કરી નાખો, કીધું હતું ને?
પણ એમાં શું થઈ ગયું મમ્મી? દેવાંગને કામ ઉપર જવું તો લેટ થતું હતું, એટલા માટે મેં એને કહ્યું દામિની બેનને કે દામિની બેન, તમે આ કપડાને પ્રેસ કરી નાખો ને તો બધા માટે મેં નાસ્તો બનાવી નાખું. અને
તો તમે આટલી બધી ગામ પંચાયત કરવા જાઓ છો, ફાલતુ સમય વેડફો છો, ત્યારે તમે મારા દીકરાના કપડાની ઇસ્ત્રી નથી કરી શકતા?
અરે મમ્મી, હું ક્યાં બેસવા જાઉં છું? આવી શું કામ ખોટી વાતો કરો છો?
અરે આજુબાજુમાં બેસવા તો જાઓ છો, નવરા પડ્યા નથી કે બસ ઘર ગણ્યા નથી. આ આદત તમારા પિયરમાં હશે, અમારે ત્યાં નહીં ચાલે. હં, અમારે ત્યાં ઘર ગણવાની આદત છે જ નહીં. ઘર ભલું, અમે ભલા ને અમારું કામ ભલું.
મમ્મી, હું ઘર ભલું ને કામ ભલું જ રાખું છું ને. અને દામિની બેન પણ આ ઘરની દીકરી છે, અને એક કામ કરી નાખ્યું તો શું થઈ ગયું એણે?
વાહ સરસ, એટલે મારી દીકરી કામ કરે અને તું નવરી પડીને ગામના ઓટલા ગણવા જાય એમ ને? જો જીજ્ઞા બહુ, તમને કહી દઉં, અત્યાર સુધી તો હું પ્રેમથી વર્તન કર્યું છે, કોઈ દિવસ તમને ઊંચા અવાજે બોલી નથી, તમે જેમ ચલાવ્યું એમ ચાલ્યું. પણ હવે મારા ઘરના રીતિ રિવાજ પ્રમાણે તમારે જીવવું છે કે નથી જીવવું એ જરા ચોખવટ કરી દો.
અરે મમ્મી, ઘરની કઈ મર્યાદા મેં ઓળંગી છે? મર્યાદામાં રહીને તો હું જીવું છું. અને તમે મારી જોડે કેમ જ્યારે હોય ત્યારે આ રીતનું વર્તન કરતા હોય, આ રીતમાં વાત કરતા હોય? હું પણ તમારી પોતાની જ છું ને, તો કેમ તમે મને પારકી સમજીને રાખો છો?
ઓ, જો પોતાની હોય તો એને ખબર જ હોય કે ઘરમાં કઈ રીતે રહેવું, કઈ રીતે નહીં રહેવું. પણ મને નથી લાગતું કે તમે આ ઘરને તમારું ઘર ગણો છો. જો ઘરની સદસ્ય હોય ને એને કહેવું ન પડે. અરે તમે સામેથી આવીને મને પૂછી જાઓ કે મમ્મીજી શું કરવાનું છે, શું નથી કરવાનું, આપણા ઘરમાં ક્યાં કઈ વસ્તુ મૂકી છે. પણ તમને તો બધી વસ્તુ ચીંધવી પડે છે, કહેવી પડે છે કે આ વસ્તુ અહીંયા મૂકી છે ને આ વસ્તુ ત્યાં મૂકી છે. અરે આટલા દિવસ થઈ ગયા, આટલો સમય થઈ ગયો, પણ તમે કોઈ દિવસ તમારા મનથી કોઈ કામ નથી કર્યું.
અરે મમ્મી, બધા જ કામ તો કરું છું. કયું કામ મેં તમને કરવા આપ્યું મને તમે એ તો કયો. અને તો પણ તમે મારી આટલી ભૂલ કેમ કાઢો છો?
ભૂલ હોય તો ભૂલ કાઢે ને માણસ.
શું ભૂલ? શું ભૂલ? ક્યાં કામમાં ભૂલ આવી તમે મને એ તો કયો. બસ ભૂલ મારી એટલી જ ને કે આજે દામિની બેનને મેં એક કામ સીંધ્યું હોય, એ પણ લેટ થતું હતું એટલા માટે મેં એને સીંધ્યું. બાકી તમને કે દામિની બેનને કોઈ પણ મેં એક કામ કોઈ દિવસ સીંધ્યું છે? અને
રેવા દે જીજ્ઞા વહુ, તે જેટલા વરસ નથી જોયા ને એટલી મેં દિવાળીઓ કાઢી છે. એટલે તમે મને શીખવાડવાની કોશિશ નહીં કરતા કે વહુ નવી પરણીને આવે તો ઘરમાં કઈ રીતનું વર્તન કરે. હા, ઓટલા ગણવાનું બંધ કરો અને ઘરના કામ કરો, મહેરબાની કરજો. આ મને ગામ પંચાયત નથી ગમતી, કારણ કે નવરા પડો, લોકોને ત્યાં જાઓ એટલે સાસુ અને નણંદની બુરાઈ કરો, અને લોકોને શું છે, હા, આવી વસ્તુ જોઈતી જ હોય.
અરે પણ મમ્મી, હું ક્યાં બેસવા જાઉં છું અને કોણ એમ કહે છે કે મેં ઘરની વાત કરી છે? તમે કોઈ પણને પૂછી લો અને કહો કે મારી વહુ આ ઘરની વાત કરવા આવી છે. મમ્મી, આ ઘર મારું પોતાનું જ છે. આ ઘરને હું શું કામ બદનામ કરું? તમે મારી માં છો તો મારી માની વાત હું શું કામ બહાર કરવા જાઉં ક્યાંય?
બોલો, ભોળા એટલા બનો છો ને કે આપણને એમ લાગે કે તમે તો કોઈ દિવસ કોઈ ગુનો કરી જ ન શકો. પણ ખબર છે મને, હા, આ તમારા ભોળપણની પાછળ કેટલો મોટો ખતરનાક ચહેરો છુપાયેલો છે ને એ દેખાય છે. હવે પછી મને પૂછ્યા વગર ઓટલા પર નહીં જવાનું, મને પૂછ્યા વગર પાણી નહીં પીવાનું, એટલું સમજી લેજો. સમજી ગયા? અને હવે આ મોબાઈલ મોબાઈલ મૂકો, ઘરમાં હત્તર કામ છે એ પતાવો.